તો વાત કરીએ ahmedabadની, તો ગુડ ફ્રાઇડેના ત્રીજા દિવસે ઈસ્ટરનો તહેવાર ઉજવવામાં આવે છે, જ્યાં ઈસાઈ ધર્મના લોકો ઈસા મસીહાના પુનર્જન્મની ખુશીમાં આ તહેવારની ઉજવણી કરે છે. એવી માન્યતા છે કે પ્રભુ યેસુ ગુડ ફ્રાઇડેના ત્રીજા દિવસે પુનર્જીવિત થયા હતા. આ ઘટનાને ઈસ્ટર સન્ડે તરીકે ઓળખવામાં આવે છે. બાઇબલ પ્રમાણે હજારો વર્ષો પહેલા ગુડ ફ્રાઇડેના દિવસે ઈસા મસીહાને જેરુસલેમની પહાડીઓ પર સૂળી પર ચડાવવામાં આવ્યા હતા. ત્યારબાદ ગુડ ફ્રાઇડેના ત્રીજા દિવસે એટલે કે પહેલા રવિવારે ઈસા મસીહા ફરી જીવિત થયા હતા. પુનર્જન્મ બાદ ઈસા મસીહા આશરે 40 દિવસ સુધી પોતાના શિષ્યો સાથે રહ્યા હતા. ત્યારબાદ તેઓ હંમેશા માટે સ્વર્ગમાં જતા રહ્યા હતા. આ કારણે ઈસ્ટરની ઉજવણી પૂરા 40 દિવસ સુધી કરવામાં આવે છે. જો કે સત્તાવાર રીતે ઈસ્ટર પર્વ 50 દિવસ સુધી ચાલે છે. ઈસાઈ ધર્મના લોકો આ પર્વને ખૂબ જ ધામધૂમ અને ઉત્સાહપૂર્વક ઉજવે છે. આ વખતે 31 માર્ચના રોજ દેશ અને દુનિયામાં ઈસ્ટર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આજ રોજ હાથીજણ મેથોડિસ્ટ ચર્ચ ખાતે ખૂબ જ ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમુદાયના લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
આજે ઈસ્ટર એ અમારો ખાસ તહેવાર કહેવાય અને ઈસ્ટરે પુનરુત્થાન પામેલા પ્રભુ, જે અમને પ્રભુ ઈસુ ખ્રિસ્તના રૂપમાં આજે આખી દુનિયાને માટે મરણ નાબૂદ કર્યું અને મરણ પર વિજય મેળવ્યો, એની ખુશીમાં સમગ્ર ખ્રિસ્તી સમાજ એ આજે પર્વ પાળે છે અને સાથે આપણને સંદેશ આપે છે કે પુનરુત્થાન એટલે મૃત્યુ પછીનું જીવન, અનંત જીવન એ પ્રભુ આપવા આવ્યા, પાપની માફી આપવાના આવ્યા. માટે આ શુભ સંદેશ અમે તમને પાઠવ્યો છે. તમે પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં તમને સર્વને આશીર્વાદ કરો.